નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, વિડીયોની અંદર તમે રોયલ એનફિલ્ડ બુલેટ જોઈ રહ્યા છો. આ બુલેટ છે વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બની રહેજો. બુલેટની હું તમને બધી જ માહિતી આપતો રહીશ અને આપણી ચેનલ પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવો કે જેથી તમને અમારા આવા વિડીયો સૌથી પહેલાં મળતા રહે. તો આ ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ છે બે હજાર એકવીસનું મોડલ છે અને ટુ ઓનરની આ ગાડી છે. જ્યારે આ ગાડી છે તમને પ્યોર પેટ્રોલમાં જોવા મળશે અને ગાડી છે ખૂબ જ કાળજીપૂર્વક સાચવેલી આ બુલેટ છે. બુલેટની કિંમતની વાત કરું તો કિંમત છે રૂપિયા એક લાખને સિત્તેર હજાર રાખવામાં આવી છે. તેમાં તમને થોડા ઘણા પ્રમાણમાં ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે અને આ બુલેટનો વીમો પણ ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. જ્યારે આ ગાડી છે કેટલા કિલોમીટર ચાલેલી તે જણાવું તો આ ગાડી છે એ સોળ હજાર ને છસો કિલોમીટર ચાલેલું આ બુલેટ છે અને બુલેટમાં તમને કોઈ પણ પ્રકારના ફોલ્ટ કે સડો જોવા નહીં મળે અને ગાડી ગાડી છે એ કંપની કલરમાં તમને જોવા મળશે. બાકી બુલેટની કન્ડિશન તો તમે વિડીયોની અંદર તો જોઈ જ રહ્યા છો. જ્યારે આ ગાડી છે તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી છે તમને પ્રોપર હિંમતનગરમાં જોવા મળશે અને ગાડીવાળા માલિકનો કોન્ટેક્ટ નંબર છે નંબર ત્રેસઠ પાંચ ચોપન અઠ્ઠાણું સાઠ જીરો. આ ગાડીવાળા માલિકનો કોન્ટેક્ટ નંબર છે. જ્યારે પણ તમે બુલેટ જોવા જાઓ કે ખરીદી કરવા જાઓ ત્યારે બુલેટવાળા માલિકને કોલ કરીને જવું. જો બુલેટ વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો ન થાય.